Hello guys, welcome to another vlog. તો અત્યારે જઈએ કોલેજ અને પપ્પા ધંધા જતા રહી, મમ્મી અત્યારે જમવાનું બનાવો, જમવાનું એટલે કામ કરો અને મારા કોલેજના ટાઈમ થઈ ગયો, તો હવે નીકળીએ કોલેજ માટે. મળીએ રસ્તામાં.
1 hour later. 1 hour later.
Few moments later.
તો ગાઈસ, અત્યારે ઘરે જવું અને સરે કહી દીધું કે તારે સ્કૂલમાં જઈને અપાર આઈડીનું પૂછી પહેલાં, તો એટલા માટે હું કલાક રહીને હવે ઘરે જ જઉં, બસમાં બેહું અને તમને બતાવી દઈએ પબ્લિક એટલું બધું થઈ અત્યારે અને મળીએ પછી ઘરે જઈએ. તો ગાઈસ, ઘરે આવી ગયો અત્યારે અને અત્યારે જઈએ સ્કૂલમાં. અપાર આઈડી એટલે એબીસી કાર્ડ બનાવવાનું હોય તો સરને કહીશું તો એ કરી આપશે. ફિલહાલ તો અત્યારે સ્કૂલો તો ચાલુ જ છે, તો આપણે અત્યારે જઈએ સ્કૂલમાં.
3 hours later.
તો ગાઈસ, અત્યારે સાંજ પડી અને દૂધ લેવા જવાનો ટાઈમ થયો અને ગીમબલ આવી ગયો અને ગોજાને પૂછ્યું હતું બીજી જગ્યાએ તો હાલતા હતા એટલા ભાવે, જે ભાવે જોતું હતું તો લાવી દીધું અને તમને બતાવી દીધી આની પ્રોસેસ કેવી રીતે કામ કરે ને એ બધું ઓલમોસ્ટ. અને આમાં એક કેબલે આવ્યો હતો ચાર્જિંગ કરવા એલઈડી, તો એ બધું તો લાવી દીધું અને આમાં જ વ્લોગ શૂટ કરે. હા, તો હવે જઈએ દૂધ લેવા. અમારું હરખું ફાવતું નહીં હતું પહેલું. ગટરનું કામ ચાલુ. આ બધા આવતોય નહીં આમાં તો.
તો ગાઈસ, અત્યારે જઈએ ગામમાં. હા મિત્ર.
હા ભાઈ.
તો અત્યારે જઈએ ગામમાં અને જે હશે તમને કહીશું.
રોહિત બાદલની ભાઈબંધી આવે મંદી, બાદલની ભાઈબંધી આવે મંદી.
તો ગાઈસ, દૂધ લઈને ઘરે આવી ગઈ અને અત્યારે જગ્યા મંચુરિયન લેવા, એટલે મારે નહીં લાવવાનું પણ ભાઈબંધના ઘરે, એટલે ભાઈબંધના લાવવાનું હોય. બીટુ મારા જોડે ફરે તો અમે બે જઈએ અને એ દર ફેર મારા જોડે જ ફરતો હોય. અમારે નાનું મોટું કામ હોય ને તો એ એરિયો આવે, કાં તો પછી મારે કામ હોય ને તો એ આવે જ, અને એના કામ હોય તો હું જાઉં. તો અત્યારે તો જઈએ બહાર અને દૂધ તો લાવી દીધું અને મમ્મી અત્યારે જમવા બનાવે.
કશું નહીં.
અરે કશું વ્લોગમાં બોલતો ખરી.
કશું નહીં બોલવું.
તો અત્યારે જઈએ અને મળીએ. તો ગાઈસ, અત્યારે જઈએ મંચુરિયન લેવા અને રસ્તામાં મળીએ. તો ગાઈસ, અત્યારે પહોંચી જઈએ મંચુરિયન વાળા, તો હવે કરીએ કોઈ. અને આજે પબ્લિક નહીં એટલી બધી અહીંયા, તો આમ રોજ હોય.
आगे जाके जब आते हैं तो देंगे ना देंगे वो अलग
તો ગાઈસ, અત્યારે અહીંયા ભાઈ તું હસાવતો નહીં. તો અત્યારે જઈએ ઘરે અને મંચુરિયન ને એ બધું તો લઈ લીધું. હવે ઘરે ફોને આવી ગયો તો હવે નીકળીએ ઘરમાં. તો ગાઈસ, જોઈ લો, અત્યારે ઘરે જઈએ અને ઘરે પછી જમવા બેસું અને પછી આવીશું ઓટો મારવા. અને એક્ટિવા લઈને નહીં આવે, ચાર્જિંગ જોઈ લે. હવે ફૂલ કરજે થોડું હજુ ફાસ્ટ, બીજો ગેટ કર. એક પોઈન્ટ ચાર્જિંગ જોઈ લો ગાઈસ. તો એક્ટિવા લઈને એટલે રાતે તો નહીં અવાય, હવે ચાલીને આવીશું, તમને બતાવીશું જે હશે. તો ગાઈસ, મંચુરિયન લઈને ઘરે આવી જઈએ અને જમવા બેસીએ. હવે શું બનાવ્યું મમ્મી?
અને જમીન પછી બહાર ઓટો મારવા જઈશું. તો મળ્યા જમીન. અને હું બનાવ્યું? શાક રોટલી. તો ગાઈસ, અત્યારે જમી લીધું અને આપણી આ ચેનલ ઉપર 50 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગઈ. હવે એક દિવસ 50K થઈ જાય. પણ અત્યારે જઈએ આંટો મારવા બહાર. હા, તમને માહોલ બતાવીએ ગામમાં. ચાલીને જ જઈએ, એક્ટિવા લઈને નહીં જતા. તો જઈએ અને તમે એક્ટિવામાં ચાર્જિંગ એ બતાવી દીધું હતું કેટલું હતું. તો હવે જઈએ. તો ગાઈસ, અત્યારે ઓટો મારવા નીકળ્યા હું અને ભાઈબંધ. તો હવે ચાલીને નીકળ્યા. કીધું હતું તમને એક્ટિવામાં ચાર્જિંગ ઓછું હતું એટલે. હવે તમે રસ્તો જોઈ લો એકવાર. તો અત્યારે તો એટલા બધો કંઈ વ્હીકલ નહીં એવું ચાલતું નહીં. અને અત્યારે કેટલા વાગે? 10:30. કેટલા થઈ? કેટલા વાગે? 10:08. 10:08 થઈ ગયા. હજુ આજે મોડા નીકળ્યા હતા અને હજી તો સર્કલ ઊંધી જ જવાનું છે. તો સર્કલથી પછી આંટો મારી પાસે જઈશું. તો ગાઈસ, અત્યારે સર્કલે આવ્યા હતા અને અહીંયા રજવાડી હતો, ચા પીને જઈએ ઠંડીમાં. હા, તમને પબ્લિકે બતાવી દઈએ. એટલી બધી તો નહીં, માપની છે. તો ગાઈસ, ચા આવી જઈએ અને ચા પીને હવે જઈએ. જવું આગળ? આગળ જવું એટલે જતા આવીએ, એક ઓટો મારતા આવીએ, પછી પાછું ઘેર જ જવાનું. હા, તો હવે એક ઓટો મારતા આવીએ, પછી ઘરે જઈએ. તો ગાઈસ, અત્યારે જઈએ એટલે ગણપતિ જ જવું, ગણપતિથી પછી પાછા તો જશે કહીશું. તો ગાઈસ, અત્યારે ગણપતિ દાદા મંદિરે કમ પહોંચ્યા અને અહીંયાથી પછી પાછા ઘરે જઈએ. ચાલીને આવ્યા, જોઈ લો. અને પાછળ મીટિંગ બોલાવીએ પેલી સાઈડ દાદા. તો હવે અહીંયાથી પાછા જઈએ.
આપેલે ઉતારો, આપેલો મુઢું બતાવો યાર. અરે આ ઉતારે છે યાર.
અરે વિડીયો ઉતારો.
અજવાળું કરો ભાઈ.
આ માટીના માણસ છું.
ઉભા રહો, એના મોઢા ઉપર અજવાળું કરો.
નાક ચમ ચડી જાય?
ઉભા રહો, ઉભા રહો. હવે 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 આમ જો, પેલા વિડીયો અમુક જો, નો આંખો બંધ ના કરશો.
મારો આવે છે.
વારો આવે છે.
હેલો કઈ દો.
હવે હા.
તો ગાઈઝ, અત્યારે હું વિડીયો વ્લોગ ઉતારતો હતો આમ નોર્મલી, તો પેલા લોકો બી આવ્યા હતા દાદાને રિંગ, એમને કીધું કે આમને એક દાદાનો વિડીયો ઉતારો, તો એ ખાલી નોર્મલી ઉતારે તો એ એડ કરવાનું હતું થોડું, તો એ કરી દઈશું. અત્યારે તો ફિલહાલ ઘેર જઈએ, જોઈ લો. તો ગાઈઝ, અત્યારે સોસાયટીમાં આવી ગઈ અને અમારા બે સિવાય બહાર કોઈ જ નહીં હતા સોસાયટીમાં. તો હવે ઘરે જઈએ અને અત્યારે 11 વાગે આવી, તો જોઈ લો સોસાયટીમાં બહાર અત્યારે તો. તો ગાઈઝ, ઘરે આવી ગઈ અને હવે અત્યારે તો 11 વાગે આવી, તો હું વિડીયો અપલોડ કરે એટલે એડિટ કરે અને પછી અપલોડ કરી દે. તો આજે વ્લોગ આટલો જ રાખે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.